બધા નહીં સમય, જેટલા સમય એટલા આવો.
સમય બીજા છેટા.
હા, બસ. જો.
સાહેબ, મેઇન પ્રશ્ન છે આમાં શું છે, પાણી ચોગા પમ્પિંગ સ્ટેશને બંધ કર્યું છે 16 તારીખે.
ઓકે.
16 તારીખથી બંધ કર્યું છે. હવે અમારા ખેડૂતોને 10 દિવસ માટે પાણી જોતું હતું. અમે અધિકારી સાહેબશ્રીને ફોન કર્યો, બીજા બધા લાગતા વળગતા હતા એમને ફોન કર્યો, કીધું તમે અમને 10 દિવસ માટે પાણી વધારો.
ઓકે. હમ હમ.
હવે તો 10 દિવસ પાણી ના મળે ને તો 50% ઉપર બાજરી બળેલી છે, કારણ કે 50% આગળનું વાવેતર તો કદાચ પણ 50% બાજરી બળેલી છે. જો પાણી ના આવે તો એ પાક ફેલ જશે. એટલે અમારી એક રિક્વેસ્ટ હતી અધિકારીઓને, સાહેબ તમને પણ કહેવા માંગીએ છીએ કે મુખ્યમંત્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપ્યું કે 10 દિવસ 31 તારીખ સુધી પાણી ચાલુ રાખો તળાવોમાં અને સુજલામ સુફલામમાં ચોગા પમ્પિંગ સ્ટેશને 5 પંપ તાત્કાલિક ચાલુ કરે તો આ બધો પ્રશ્ન હલ થાય છે.
હમ.
અમને પાણી પૂરું આલ્યું છે. ચૂંટણી હતી એ વખતે જાહેરાતો કરી કે તમને બાજરી પાકશે ત્યાં સુધી પાણી મળશે, પણ ચૂંટણી પૂરી છે અને પછી બાજરી એક બાજુ રહી અને નેતાઓ એક બાજુ જતા રહ્યા, પણ અમારા ખેડૂતો રખડી પડ્યા છે.
આપશો. રખડી.
એટલે સાહેબ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે 24 કલાકમાં કે 48 કલાકમાં મારી સુજલામ સુફલામ ચાલુ થવી હોય, ન કે
હમ.
સાહેબ, બીજું કોઈ નહીં.
કદાચ આ ખેડૂતો રહ્યા ને એ આંદોલનના માર્ગ અપનાવશે, કારણ કે બાજરું પડશે તો અમે વળતર લીધા વગર રહેવાના નથી કોઈ પણ ભોગે.
સારું, તમારી જે રજૂઆત છે અમે સાહેબ સુધી ને સરકાર સુધી પહોંચાડી દેશું અને કોશિશ કરશું તમારી મુશ્કેલી હલ થાય.
હા,
સાહેબ, મોઢે પાણી નથી આવતું.
મુશ્કેલી એટલે સાહેબ બાજરી ખરેખર બળેલી છે હો પાછી, અને એટલી બધી ગરમી છે ને આમાં તો બળે છે, આ તો વગર પાણી તો
તાત્કાલિક સાહેબ કરાવો, નકર તો પછી
હમ.
ખતમ થઈ ગઈ સાહેબ.
હમ. હમ.
એટલે તરત ચાલુ થાય અને અમે નીચે બે થોડીક રજૂઆત કરો ઉપર ટેલિફોનથી, જો અમે અધિકારીઓના નંબર આપો, અમારા નેતાઓ રહ્યા એમને નંબર તમારા પાસે છે કદાચ, અમને રજૂઆત કરીને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરાવે અને પાણી કેનાલમાં છે અને આ વખતે તો ગઈ વખત કરતાંય વધારે ડેમમાં પાણી છે.
હમ. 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 હમ.
એટલે અમારી રજૂઆત છે ફક્ત 10 દિવસ માટે પાણી જો ના મળ્યો તો તકલીફ છે.
ઠીક છે, અમે પહોંચાડી દઈશું.
અમે બારી બેહા હતા, તમે જે રજૂઆત હોય એ કરીને અમને રિક્વેસ્ટ કરીને અમને બે પાંચ જણને બોલીને વાત કરી દો. અને આ મુખ્યમંત્રીનું ઉદ્દેશીને આપેલ છે, આપણા કલેક્ટર સાહેબને રવાના કરી અને અમને એનું પણ આપો વળતી કોપી.
હમ. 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 ઠીક છે, હું તમારી વાત પહોંચાડી દઉં છું અને જે પણ હશે હું તમને કહેવડાવીશ. ઠીક, ઓકે.
એટલે તાત્કાલિક કરાવો સાહેબ.
જેટલું બને એટલું
આજકાલમાં કરાવો, નકર ધોન પડી જાય છે, કોઈ કોમ નહીં આવે, પાક આખો ફેલ જવાનો છે.
જો પાણી અમારા ખેડૂતોને જો બે કે ત્રણ બે દિવસમાં ચાલુ થાય.
સાંભળો.